તેમજ મારી પે સેન્ટર ભૂલતોરાની શાળાના આચાર્ય ભાઈ બહેનો, સ્ટાફ મિત્રો તથા કોટડા ગામમાંથી ઉપસ્થિત વડીલ ભાઈઓ અને બહેનો, તેમજ જેઓ બાળકો અમારા આશીષ મેળવી રહ્યા છે એવા ભૂલકાઓ, આજના દિવસે ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ કોટડા ગામની અંદર પોતાનો વ્યવસાયિક સંસાર પૂરો કરીને સુરત જિલ્લાની અંદર પોતાનો વ્યવસાયિક સંસાર માંડવા જઈ રહ્યા છે, ત્યારે આ એક અમને પણ થોડો ખેદ થાય છે. 24/4/2010થી કોટડા પ્રાથમિક શાળાની અંદર જિજ્ઞેશભાઈએ પોતાની સેવાની શરૂઆત કરી અને મારી સાથે મુલાકાત થઈ. જોકે જિજ્ઞેશભાઈનો સ્વભાવ સરળ ભાષા, મૃદુ સ્વભાવથી.